આજ રોજ ગુરુ નાનકની 557મી જન્મ જયંતિ, જે સમગ્ર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી યોજવામાં આવે છે, જ્યારે આજ રોજ ખંડેરાવ માર્કેટ નાનકવાડીથી ગુરુ નાનક જયંતિ નિમિત્તે સંતો મહંતો સાથે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. Vadodara શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગુરુદ્વારા ખાતે શ્રી ગુરુ નાનકજીની 557માં પ્રકાશ પર્વ નિમિત્તે સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara શહેરમાં પણ શીખ સમુદાય દ્વારા શ્રી ગુરુ નાનક દેવની 557માં પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે Vadodara શહેરમાં ભવ્ય પાલખી કાઢવામાં આવી હતી. કળિયુગના અવતાર એવા અશીખ ધર્મના સ્થાપક શ્રી ગુરુ નાનક દેવના 557માં પ્રકાશ પર્વ નિમિત્તે Vadodara શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે શીખ ધર્મના ગુરુ અને યુવાનો, મહિલાઓ તથા બાળકો આ પાલખી યાત્રામાં જોડાયા હતા. સાથે આ પાલખી યાત્રા ખંડેરાવ માર્કેટથી નીકળી હતી અને રાજમહેલ રોડ, જુવેલીબાગ, રાવપુરા, કોઠી, કાલાઘોડા, ફતેગંજ થઈને છાણી ખાતે આવેલ ગુરુદ્વારા ખાતે સમાપન થશે. અને આ પાલખી યાત્રામાં શીખ સમુદાયની મહિલાઓ દ્વારા રોડની સાફ સફાઈ કરવામાં આવી હતી. સાથે આગામી 5 નવેમ્બરના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુરુદ્વારા ખાતે લંગરનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Vadodara શહેરના તમામ લોકોને દર્શન અને લંગરનો લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
વાਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲસਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
નામ જપો, જે પણ છે એનું નામ જપો, સ્મરણ કરો, વંડ શકો, જે પણ તમે કમાઈ કરો છો એનો દસમો ભાગ દસવંત રૂપી તમે એને દાન કરો.
ਭਇਆ ਆਨੰਦ ਜਗਤ ਵਿੱਚ ਕਲ ਤਾਰਨ ਗੁਰੂ ਨਾਨਕ ਆਇਆ, ਆਪ ਨਾਰਾਇਣ ਕਲਾਧਰ ਜਗ ਮੈਂ ਪਰਵਰਿਓ।
તમે મહાન ગુરુ, ભાઈચારાનો સંદેશ આપનાર, એકતાનો સંદેશ આપનાર,
ਸਿੱਖ ધર્મના પહેલા ગુરુ ધੰਨ ધੰન શ્રી ગુરુ નાનક દેવજીના પવિત્ર પાવન 557માં પ્રકાશ પર્વ નિમિત્તે ઐતિહાસિક નગરી Vadodara ખાતે શ્રી ગુરુ નાનક સાહેબ પાતશાહજીના આ 5મી નવેમ્બરે જે પ્રકાશ પર્વ આવી રહ્યા એના અનુસંધાનમાં તેઓ ગુરુજીના પવિત્ર પાવન ચરણ પ્રાપ્ત ગુરુદ્વારા નાનકવાડી સાહેબ, ખંડેરાવ માર્કેટ, Vadodara મુકામેથી આજે સવારના 10 વાગ્યાથી ગાદી ઉપર વિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી સુંદર પાલખીમાં સુસજ્જ પાંચ પ્યારાની આગેવાનીમાં સમૂહ સાધ સંગત શ્રીમાન સંત બાબા લખા સિંહજી, કાર સેવા વાલે બાબા હરજીત સિંહજી, બાબા જસ્સા સિંહજી અને સમૂહ સાધ સંગત, ગુરુ નાનક નામ લેવા સંગત અને ધર્મ પ્રેમીજનો, Vadodara નિવાસી તમામના સાથ સહકારથી ભવ્ય નગર કીર્તનના રૂપમાં એક શોભાયાત્રા જે ચાલી રહી છે, એની અંદર આપ જોઈ રહ્યા છો તેમ ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા છે.
એમનો 557મો પ્રકાશ પર્વ 5 તારીખે આવી રહ્યું છે. એના નિમિત્તે આજે ભવ્ય નગર કીર્તન ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીથી ખંડેરાવ માર્કેટથી શરૂ થઈને રહ્યું છે. વિસ્તારમાંથી
સૌ સૌ આગળ જે છે એ મ્યુઝિક સિસ્ટમની અંદર અનાઉન્સમેન્ટ ચાલુ છે અને ગતકા જે માર્શલ આર્ટ છે તે છે, પંજાબથી સ્પેશિયલ ફૌજી બેન્ડ છે અને આપ જોઈ રહ્યા છો એ પાવન ધરતીને જલથી એનો વોશ કરીને સુંદર પાલકીમાં સુસજ્જ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના આવકાર માટે આ ભાવિકો સેવામાં લાગી ગયા છે. તો આ એક એવો હર્ષોલ્લાસનો તહેવાર છે. માણસ કી જાત સભે એકે પહેચાનબો, આખી માનવ જાતને એક. અવલ અલ્લાહ નૂર ઉપાયા કુદરત કે સબ બંદે, એક નૂર તે સબ જગ ઉપજ્યા કોણ ભલે કો મંદે. કિર્ત કરો, નામ જપો, વંટ શકો. ગુરુ મહારાજજીનો સંદેશો આખી માનવ જાતને સ્પર્શે છે અને એક કરવાની સમર્થા રાખે છે. અમારા જાતિવાદ, ધર્મભેદ, દરેક રાતના વિવાદમાંથી ઉપર આવી અમે એક સાચા માનવી બનીએ એ ઉપદેશને આપણે ગુરુ મહારાજજીના આશીર્વાદ મળે. સૌ નગરજનોને આવા પવિત્ર પાવન પ્રકાશ ઉત્સવના નિમિત્તે લાખ લાખ અભિનંદન અને આશીર્વાદ લેવા માટે 5મી નવેમ્બરે ગુરુદ્વારા નાનકવાડીમાં પણ પધારવા નગરજનોને અમે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ. ગુરુ મહારાજજીના આશીર્વાદનો લાભ, પ્રસાદી મેળવીને આપણા જીવનને આપણે ધન્ય બનાવીએ અને સૌને સુખ સમૃદ્ધિ મળે. પ્રેમ, ભાઈચારા, સદભાવનાનો વાતાવરણ દેશમાં જે આખા વિશ્વને એક શાંતિ ભાઈચારાનો સંદેશ પહોંચે એ આહવાનથી આજનો આ ભવ્ય યાત્રા નીકળશે. આ સૌ મીડિયાવાળા ભાઈઓનો આભાર, પોલીસ પ્રશાસનનો, મ્યુનિસિપલ કોર્પોરેશનનો અને સૌ નગરજનોના અમે ખૂબ ખૂબ આભારી છીએ. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.